ધાનેરા પોલિસ પરિવાર દ્વારા માતાજીનો પ્રથમ પાટોત્સવ યોજાયો. ધાનેરા પોલીસ લાઇનમાં વર્ષોથી માતાજીની એક નાનકડી દેરી બનાવેલ હતી અને પોલીસ પરિવારના લોકો માતાજીની પૂજા અર્ચના કરતા હતા. ત્યારે ધાનેરા ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે આવેલા એટી પટેલે આ દેરીની જગ્યાએ મંદિર બનાવવાનો પોલીસ પરિવારમાં પ્રસ્તાવ મૂકતા તમામ પોલીસ પરિવારે આ મંદિર બનાવવા માટે સંમતિ દર્શાવતા મંદિર બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ધામધૂમપૂર્વક માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી હતી. અને બીજે નવરાત્રે માતાજીનો પ્રથમ પાટોત્સવ હોવાથી પોલીસ પરિવાર દ્વારા હવન રાખવામાં આવ્યો હતો અને જમણવાર પણ રાખેલ, જેમાં ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સહિત તમામ રાજકીય અગ્રણીઓ અને તાલુકાભરમાંથી આગેવાનો ખાસ હાજર રહ્યા હતા અને આવનાર તમામનું પોલીસ પરિવાર દ્વારા સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ અંગે ધાનેરાના પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે જણાવેલ કે માતાજીની શક્તિ અને ભક્તિ બંને પોલીસ માટે જરૂરી છે અને આ મંદિર બનવાથી ધાનેરા પોલીસ લાઇનમાં રહેતા પરિવારોમાં અનેરી ખુશી અને સુખ જોવા મળી રહ્યું છે. આ મંદિરનો પ્રથમ પાટોત્સવ રાખવામાં આવતા અમારા તમામ પોલીસ કર્મીઓ પોતાના પરિવાર સાથે અને પોતાના ઘરનો પ્રસંગ હોવાથી લોકોની સેવા કરી રહ્યા છે અને મને પણ ખુશી છે કે મારા કાર્યકાળ દરમિયાન આ મંદિર બન્યું છે અને આ મંદિરનો જ્યારે પણ પાટોત્સવ હશે ત્યારે હું ગુજરાતના જે પણ ખૂણે હોઈશ ત્યાંથી માતાજીના દર્શન કરવા માટે જરૂર આવીશ.